એક બાજુ સ્માર્ટ ક્લાસ અને સ્માર્ટ શિક્ષણની વાતો, બીજી બાજુ હજુ પણ અનેક બાળકો ખુલ્લામાં પતરા નીચે બેસીને અભ્યાસ કરવા મજબૂર. મોરવાહડફ તાલુકાના મોજરી ગામની પ્રાથમિક શાળાની હાલત દયનીય છે. અહીં અઢીસો બાળકો, બસો પચાસ બાળકો જોખમ વચ્ચે અભ્યાસ કરી રહ્યા છે.
શિક્ષણનું સ્તર સુધારવા લાખો રૂપિયાનો ખર્ચ કરવાના દાવા થાય છે. સ્માર્ટ ક્લાસ અને મોડર્ન શાળાઓની મોટી મોટી વાતો થાય છે, પરંતુ આ તમામ વસ્તુઓ કાગળ પર રહી ગઈ હોય તેવી સ્થિતિ છે. મોરવાહડફ તાલુકાના મોજરી ગામની પ્રાથમિક શાળા તંત્રના તમામ દાવાઓની પોલ ખોલી નાખે છે.
મારા શિક્ષકોને, બાળકોને જ્યારે શિક્ષણ કાર્ય કરીએ ત્યારે લેબમાં પણ મુશ્કેલી પડે છે કે જ્યારે ત્યારે બાળકો વચ્ચે ત્યાં ધોરણના જ બેઠેલા હોય અને તેમની સાથે બીજા બાળકો બેસેલા, એટલે વારંવાર ડિસ્ટર્બ થાય છે. અને આ શાળાના મકાન બે હજાર બાવીસમાં અમે ઓરડાઓ ડિસમેન્ટલ થયેલા પાડ્યા છે અને એ પાડ્યા પછી કોઈ પણ કારણોસર, કયા કારણોસર જે મકાનનું કામ શરૂ થયું નથી.
ગામની શાળાના છ ઓરડા તોડી પડાયાને દોઢ વર્ષ થઈ ચૂક્યા છે, પણ હજુ સુધી નવા ઓરડા બન્યા નથી. તેથી સ્થિતિ એવી છે કે અમુક બાળકો જર્જરિત શાળામાં તો બીજા બાળકો પતરાના શેડ નીચે ભણવા મજબૂર છે. શાળામાં ધોરણ એકથી આઠમાં અંદાજિત બસો પચાસ જેટલા બાળકો અભ્યાસ કરે છે.
વરસાદના ટાઈમે એ એક પંચાયતે શેડ આપેલ છે, શેડ નીચે ભણે છે. બંને ત્રણ બે ત્રણ વર્ગો ભેગા કરીને છોકરાને ભણવામાં પણ તકલીફ પડે છે અને બાજુમાં જંગલ આવેલો છે તો હિંસક પ્રાણીઓ પણ છે. આવા ધાકથી છોકરાઓ બહુ બીએ છે.
ગ્રામ પંચાયતના પતરા શેડ નીચે બાળકોને ખુલ્લામાં બેસાડીને અભ્યાસ કરાવવાનો વારો આવ્યો છે. ચોમાસામાં સ્થિતિ વધુ ખરાબ થઈ જાય છે. શાળાની નજીક જંગલ વિસ્તાર આવેલો છે, તેથી બાળકોને હિંસક પ્રાણી અથવા તો ઝેરી જાનવર કરડવાનો ભય રહે છે.
આ શાળા બે વર્ષથી તોડવામાં આવી છે, અત્યાર સુધી બની નથી. અમારે બહાર બેસીને ભણવું પડે છે. અમારી આસપાસ જંગલો આવેલા છે, જેમાંથી જંગલી પ્રાણીઓની અમને બહુ જ બીક લાગે છે. તેમની બીકે બીકે અમારે ભણવું પડે છે.
શાળાના ઓરડાઓ તોડી નાખેલ છે અને નવું બાંધકામ કરવા માટે પણ બાંધકામ થયેલ નથી લગભગ બે વર્ષથી. તો છોકરાઓને ભણવા માટે હાલમાં બહુ તકલીફ પડે છે.
શાળાના ઓરડા નવા બને તે માટે વારંવાર રજૂઆતો કરાઈ છે, છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી થઈ નથી. ગુણવત્તાસભર શિક્ષણની વાતો વચ્ચે મોજરી ગામ નવા ઓરડા બનવાની રાહ જોઈ રહ્યું છે. ઇકબાલ શેખ, GSTV.